અને લાઈવની અંદર મિત્રો આપણે માહિતી શું આપવાની છે, તો આપણે એક દેખો ફૂલ વિડીયો એક મૂક્યો છે કે ભાઈ મારે સાથે જે જીઓવાળે શું ગદ્દારી કરી હતી. આટલા દિવસ મિત્રો મને ખબર નથી કે 2019થી હું ખુદ મોબાઈલનો જીઓનો સિમ યુઝ કરતો, મને ખુદને ખબર નથી કે ભાઈ જીઓની સ્પીડમાં શું પ્રોબ્લેમ થઈ. ગઈકાલે મિત્રો મેં શું કર્યું કે 12 વાગ્યાનો સમય હતો અને મેં મિત્રો બેઠે બેઠે જીઓની અંદર પોર્ટ કર્યું. મેં કીધું ભાઈ હવે જીઓની અંદરથી બીજી કોઈ કંપની ચેન્જ મારો એટલે ખબર પડે કે ભાઈ જીઓની અંદર શું થાય છે. તો મિત્રો કાલે મેં જીઓની અંદર પોર્ટ કર્યું અને પોર્ટનો મેસેજ મળ્યા પછી 20-25 મિનિટ જેવું થયું ને એટલે જીઓની જે કસ્ટમર કેર હોય ને તેની અંદરથી મિત્રો એક મેડમનો ફોન આવેલો હતો અને મેડમે મને શું મિત્રો વાત કરી, તો વાત એટલી જ કરી કે મને કે તમે કેમ જીઓ સાથે 2019થી જોડાયેલા છો અને શા માટે તમે જીઓને છોડવા માગી રહ્યા છો, એવી રીતે મને વાત કરી હતી. અને મેં એમને જણાવ્યું કે ભાઈ જીઓ છોડવા પાછળનું એક મિત્રો કારણ એ હતું કે એક તો તમારો 50 રૂપિયા નેટ છે એ મોંઘું થયું છે અને બીજું સાથે સાથે મારા ગામની અંદર ખુદ ગામની અંદર તો ટાવર ઊભું કરવા છતાં જો ટાવરના જે પોઈન્ટ છે તે મિત્રો ફૂલ આવે છે, પણ છતાં નેટ બિલકુલ ચાલતું નથી. રાત્રે મિત્રો ઘણો બધો પ્રોબ્લેમ થાય છે, નેટ પણ પ્રોબ્લેમ થાય ને વોટ્સએપના મેસેજ ખોલવામાં પ્રોબ્લેમ થાય. તે બધી કમ્પ્લેન જણાવી. પછી એમણે મને વાત કરી કે ભાઈ આવો બધો તો પ્રોબ્લેમ તમને તો થતો હોય તો અમે ઉપરી અધિકારી સાથે વાત કરીને તમારો પ્રોબ્લેમ સોલ્વ કરી દઈએ. અને પછી મિત્રો એમણે છે ને 20 મિનિટ જેવો સમય લીધો હતો અને હોલ્ડ કરીને 20 મિનિટની અંદર એમણે બધું ત્યાં ચેક કર્યું કે મારી પાસે કઈ કંપનીનો મોબાઈલ છે, શું છે બધું. તાર મિત્રો ખબર પડી કે ભાઈ આ જે છે તે સ્પીડ જે આપણે જે વધારવી જોઈએ તે મિત્રો સ્પીડનું જે કામકાજ છે ને તે મિત્રો ત્યાંથી કરવામાં આવે છે. આપણા અહીં મોબાઈલની અંદર ભલે નેટવર્કના પોઈન્ટ બધા ફૂલ આવતા હોય છે, ઘણી વખત ઓપન થતું હોય કે ભાઈ આપણું નેટ કેમ ચાલતું નથી, નેટ ન ચાલવા પાછળનું મિત્રો કારણ આ જ છે. હું તો 2-4 વખત મેં કમ્પ્લેન કરેલી કે ભાઈ મારે નેટનો પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ એમના દ્વારા કોઈ પણ પ્રકારનો રિપ્લાય મિત્રો નહોતો મળતો. અને ગઈકાલે મેં મિત્રો એક આ નાનકડો એક ખાલી ટ્રાય જ કર્યો તો મેં ખાલી તપાસ કરવા પૂરતો મેં કીધું પોર્ટ કરવાથી શું થાય છે. પોર્ટ કરવાથી મિત્રો આટલું બધું થયું અને 5-6 વર્ષે પાછા ફોને આવ્યા કે ભાઈ તમે જીઓની કંપની ચેન્જ ન કરતા, તમે બીજી કંપની જોડાતા નહીં, એવું બધું મને માહિતી આપી હતી. અને 20 મિનિટ મારો કોલ એ હોલ્ડ ઉપર મૂકીને એમણે બધી તપાસ કરી કે કઈ ડિવાઇસ વાપરો છો અને ડિવાઇસની અંદર શું છે બધું તપાસ કરી, લોકેશન ઓન કરેલું હતું. અને પછી મિત્રો તે બધું ઓકે કર્યા પછી મારા મોબાઈલની મિત્રો સ્પીડ છે મિત્રો હાઈ સ્પીડ થઈ ગઈ છે. આટલા દિવસ મિત્રો ખ્યાલ નહોતો કે આવી રીતે પ્રોબ્લેમ આવતા હોય છે, કેમ કે ગઈકાલે મેસેજ મૂક્યા પછી મિત્રો ત્યાંથી સેટિંગ એમણે ઓન કર્યા અને હવે મિત્રો હાઈ સ્પીડ છે. હાલમાં મને કોઈ પણ પ્રકારનો વિડીયો જોવો તો કોઈ પ્રોબ્લેમ થતો નથી. હાલમાં મિત્રો હું લાઈવ છું ને તો તમને ચોક્કસપણે કમ્પ્લીટ દેખાતું છે, કોઈ પણ પ્રકારનું શોર્ટ તો નહીં હોય, બીજો કોઈ પ્રોબ્લેમ કે ઇસ્યુ નહીં આવતો હોય.
નકર મિત્રો આમાં શું થતું કે પહેલાં અમે લાઈવ કરતા ને મિત્રો એચડી લાઈવ તો થતો જ નહીં, કેમ કે તેની અંદર મોટામાં મોટો પ્રોબ્લેમ મિત્રો શું આવી જતો કે શોર્ટેજ હતો, વિડીયોમાં કાં અવાજ ના આવતો, કાં વિડીયો અચ્છો, કાં વિડીયોની ક્વોલિટી સારી ના આવતી. એટલે તમારે કોઈ જીઓનું સિમ યુઝ કરતા હો અને નેટનો મિત્રો લગતો તો પ્રોબ્લેમ હોય ને તકલીફ થતી હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, પોર્ટ કરી દેવાનું. અને પોર્ટ કર્યા પછી કંપનીનો જ્યારે કસ્ટમર કેરમાં જ્યારે ફોન આવે ત્યારે તમારે એને ફર્સ્ટ ક્લાસ વાત કરી દેવાની કે ભાઈ અમારે કોલિંગ કરવાની કોઈ જરૂર છે નહીં, માત્ર ને માત્ર નેટનો યુઝ કરવાનો છે, તો નેટ હાઈ સ્પીડ આવે એવું તમે કરી આલો તો કોઈ વાંધો છે નહીં. હા, હું તમે જણાવશો ને તો તમને મિત્રો કરી આપશે. ચલો મિત્રો, હવે વાત એની તો ખતમ કરી પૂરીથી વાત, અને વાત આપણે આજ કરશું વરસાદની. તો વરસાદમાં મિત્રો એવું છે કે વિન્ડી એપ છે, તેના દ્વારા તમે ઘરે બેઠા તમારા મોબાઈલ દ્વારા મિત્રો તમે માહિતી મેળવી શકો છો. ગૂગલની અંદર જવાનું, windy.com લખીને મેળશો એટલે વિન્ડીની વેબસાઇટ આવશે, તેના પર ક્લિક કરશો એટલે તમને લાઈવ વરસાદ કઈ જગ્યાએ વરસે તેની માહિતી મળશે. સાથે સાથે કઈ જગ્યાએ થંડરસ્ટોર્મવાળો વરસાદ વરસી રહ્યો તેની માહિતી મળશે, અને દરિયાની અંદર કયા દરિયાની અંદર કેવી સિસ્ટમો બની રહી છે તેની માહિતી મિત્રો વિન્ડી એપ દ્વારા મળે છે. અને વિન્ડી એપ છે ને મિત્રો ખેડૂતો માટે ખૂબ ઉપયોગી એપ છે. તો દરેક વ્યક્તિઓને વિનંતી છે કે તમે કાં એની વેબસાઇટ ઉપર કાં તમે એને એપ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી દેવાનું અને તમે લાઈવ અપડેટ પણ મેળવી શકો છો કે કઈ જગ્યાએ એક એક કલાકની અંદર કઈ કઈ જગ્યાએ ભારે વરસાદ થઈ રહ્યો છે તેની માહિતી પણ મળી જાય. પહેલાં મિત્રો આપણે 12 મહિના પહેલાં આપણા મોબાઈલ ઉપર આપણે કાયમ અપડેટ આપતા વરસાદને લગતી. આ વખતે અમે વરસાદને લગતી અપડેટ કેમ નથી આપતા કે સમય મિત્રો નથી હોતો, એના માટે જ હું તમને કહું છું કે દરેક વ્યક્તિ વિન્ડી એપ તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લો અને વિન્ડી એપ દ્વારા બધી પ્રકારની મિત્રો માહિતી તમને મળે છે. લાઈવ વરસાદ, કીધી કેટલો વરસાદ પડ્યો તમામ જગ્યાએ. અને અત્યારે મિત્રો વિન્ડી એપ ઉપર તારીખ 9, 10 ને 11 3 દાડા અને 12 તારીખ સુધી પૂરા ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ બતાવી રહ્યો, એટલે કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ કહી શકાય. આમ તો દરેક વિસ્તારોની અંદર છૂટો છવાયો જ વરસાદ થવાનો છે. કોઈ જગ્યાએ ભારે વરસાદ થશે, કોઈ જગ્યાએ અતિ ભારે, કોઈ જગ્યાએ માપનો નોર્મલ થશે. પણ કહેવાનો મતલબ એમ છે કે ગુજરાતના કોઈ શેડો બાકી રહેવાનો નથી, એટલે કે તમામ બનાસકાંઠા જિલ્લો, સાથે સાથે કચ્છ જિલ્લો, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ જગ્યાએ મિત્રો વરસાદ થવાનો છે. અને સાથે સાથે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, દિલ્હી, હિમાલયની તળેટીઓ તમામ જગ્યાએ, એટલે કે ભારતનો સંપૂર્ણ ભાગ અને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં મિત્રો હાલ વરસાદ ચાલુ છે. એટલે કહેવાનો મતલબ શું છે કે જે બંગાળની ખાડીમાં બનેલી જે સિસ્ટમો છે મિત્રો, એ પૂરા ભારત વર્ષની અંદર તમામ જગ્યાએ વરસાદ સારો આપે છે.
તો તમે ખેડૂત હો તો મિત્રો આ તમારા માટે ઉપયોગી એપ છે, તેને તમે એક નોર્મલ રીતે ડાઉનલોડ કરી નાખો અને ડાઉનલોડ કરીને તમારે જે પણ માહિતી જોઈતી હોય તેના માટે તમારે યુટ્યુબની અંદર કોઈ વિડીયો જોવાની કોઈ જરૂર ન પડે. તમે ફટ દઈને લોગિન કરીને તમે દેખી શકો કઈ જગ્યાએ શું થઈ રહ્યું છે અને વાદળો કઈ જગ્યાએ વાદળોનો મારો વધુ છે અથવા તો ભારે વાદળો કઈ જગ્યાએ બની રહ્યા છે, કેટલા લેવલ પર કેટલો ભેજ છે, કેટલા લેવલ પર કઈ સિસ્ટમો ચાલી રહી છે, તેની સંપૂર્ણ માહિતી છે ને મિત્રો એ મળતી રહે તમને લાઈવમાં. અને ગૂગલ દ્વારા તમે જો એપને ડાઉનલોડ ન કરવામાં માગતા હોય ને તો ગૂગલ દ્વારા પણ તમે ડાયરેક્ટ એને ચેક કરી શકો, એની વેબસાઇટ ઉપર જાઓ ને તો તમને માહિતી મળી જાય છે. તો દરેક વ્યક્તિને વિનંતી છે કે તમે ધીરે ધીરે બધું આ શીખવાનો પ્રયત્ન કરો, કેમ કે વરસાદના અંદર કાયમ અમુક વખત શું થતું હોય કે આપણા વિસ્તારોમાં મિત્રો વરસાદ થવાનો હોય ત્યારે આપણે આગાહીના વિડીયો સર્ચ કરતા હોઈએ છીએ, પણ અમુક વખત વિડીયો મિત્રો આવતા નથી, કેમ કે એની પાછળ ઘણું બધું મહેનત કરવી પડતી હોય છે. વિડીયો શૂટ કરવો પડે, વિડીયો એડિટ કરવો પડે અને પછી એના યોગ્ય સમય હોય ને ત્યારે જ મિત્રો વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરવામાં આવતો હોય છે. એટલે એના માટે મિત્રો છે ને ઘણી વખત હોજે વિડીયો અપલોડ થતા હોય છે અને વરસાદ દિવસે વરસી જતો હોય છે. એટલે મિત્રો ઘણા પ્રોબ્લેમ થતો કે ભાઈ તમે વિડીયો મૂકતા હો છો તો કે વરસાદ વરસ્યા પછી મૂકતા હો, આવું ઘણી બધી કમ્પ્લેનો આવતી હોય છે. તો તે કમ્પ્લેનો ના આવે તેના માટે તમને આ બેસ્ટ વાત કરવામાં આવી રહી છે કે તમે કોઈપણ પ્રકારનો માહિતી છે વરસાદને લગતી તે તમે ઘરે બેઠા મેળવી શકો અને લાઈવની અંદર કોઈ માથાકૂટ જ નહીં. તમે તમારા ગૂગલ ઉપર જવાનું, અમને નેટ તો દરેક પાસે જ, ગૂગલ ઉપર સર્ચ કરી અને વિન્ડી સર્ચ કરવાનું, ક્લિક કરશો એટલે પહેલાં એનો આખો ઇન્ટરફેસ બતાવશે. ઇન્ટરફેસની અંદર તમને સમુદ્રની અંદર જે હલચલો થઈ રહી તે બતાવશે કે પછી સમુદ્રની અંદર કે બંગાળની ખાડી છે કે અરબી સમુદ્રની અંદર એની સિસ્ટમ બને છે કે નથી બનતી, કે કઈ જગ્યાએ વરસાદી સિસ્ટમ હાલમાં સક્રિય છે, તેની તમામ પ્રકારની માહિતીઓ છે મિત્રો એ બધી વિડીયો પર મળતી હોય છે. અને મિત્રો તમે બધા લાઇક કરતા રહો. ઘણા બધા મિત્રો વિડીયો મિત્રો દેખે લાઇક નથી કરતા, લાઇક મિત્રો કરો અને વિડીયો મિત્રો બધી જગ્યાએ શેર કરતા રહો, જેનાથી બધાને માહિતી મળતી રહે. કેમ કે અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર મિત્રો અમારો વિસ્તાર પછાત વિસ્તાર એટલે કે તમને અવાજની અંદર અથવા તો કોઈ પણ પ્રકારની ભાષામાં પણ તકલીફ થઈ શકશે. કેમ કે અમારો વિસ્તાર છે ને મિત્રો એટલો ગ્રેજ્યુએટ વિસ્તાર છે નહીં. બનાસકાંઠાની અંદર પછાત વિસ્તાર ગણવામાં આવતો હોય ને તો બનાસકાંઠા, અને બનાસકાંઠામાં થરાદવા વિસ્તાર છે તે મિત્રો શિક્ષણની દ્રષ્ટિએ ઘણો બધો પછાત છે. ખેતીની અંદર આગળ છે પણ અભ્યાસની દ્રષ્ટિએ ઘણો બધો પાછળ છે. તો મિત્રો હેલ્પ કરતા રહેજો થોડી થોડી અને બધા વિડીયો લાઇક કરતા રહો. કોઈ કમેન્ટ બમેન્ટ હોય તો, કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરતા રહેજો. અને સૌરાષ્ટ્રમાંથી મિત્રો વિડીયો દેખતા હોય ને ઘણા મિત્રો ને સૌરાષ્ટ્રના લોકો છે ને બનાસકાંઠાના લોકોને ઇગ્નોર કરતા હોય વિડીયો જોવામાં બાબત, ગમે યુટ્યુબને બીજી કોઈ પણ પ્રકારની માહિતી જોતી હોય તો માહિતી મોગતા હોય ને તો એ સૌરાષ્ટ્રના લોકો છે ને ગદ્દારી કરે. કહેવાનો મતલબ એમ છે કે સૌરાષ્ટ્રના લોકો છે તે યુટ્યુબો સાથે ભેદભાવ કરી રહ્યા છે ઘણા જગ્યાએ. અમે કેમ કે ઘણી બધી માહિતીઓ મેળવતા હોઈએ છીએ. તો મિત્રો એવી રીતે તમે કોઈ હાથે એવું કરવાનું નથી, કેમ કે સૌરાષ્ટ્રમાં ભલે તમને લાગતું ગમે તે હોય પણ ખેતીની અંદર ગુજરાતમાં તો ફર્સ્ટ નંબર લેવલમાં તો આવતો ને તો બનાસકાંઠા જિલ્લો.
બનાસકાંઠા જિલ્લો છે ને મિત્રો, એ બે પ્રકારે આગળ આવેલો છે. એક પશુપાલનની અંદર અત્યારે જે વિશ્વની મોટામાં મોટી જે ડેરી છે ને એ બનાસ ડેરી છે, અને વધુ દૂધ ઉત્પાદન કરતો જિલ્લો હોય ને તો મિત્રો એ બનાસકાંઠા જિલ્લો છે. અને ખેતીની અંદર મિત્રો વધુ જીરાનું ઉત્પાદન કરતો હોય ને તો એ બનાસકાંઠા જિલ્લો છે. એટલે ભાવ પછાત તો ખાલી ભણવામાં એ પછાત છે કે અભ્યાસ નહીં હોય, કેમ કે કોલેજોની અને સ્કૂલોની એટલી બધી સુવિધાઓ છે નહીં, એટલે એના કારણથી. બાકી કોઈ લોકો પાસે જે આવડત છે એ તો નંબર 1 છે, કેમ કે એટલા લોકો છે ને એમની પાસે જીરાની કેવી રીતે વૈજ્ઞાનિક ખેતી કરવી અને સાથે સાથે હવે તો બાગાયતી ખેતી કરતા થઈ ગયા છે. અને એક બીજી વાત મિત્રો કરી જ નાખું, ઘણા ગુજરાતના લોકોને એવું લાગતું હોય છે કે ભાઈ અમે તો એડવાન્સ થઈ ગયા. અત્યારે ગુજરાતની અંદર ફળ ફળાદીની જે ખેતી આવે ને એની અંદર જે ટોપમાં ટોપ મિત્રો જો ખેતી હોય ને તો એ દાડમની ખેતી છે. અને દાડમની ખેતી છે ને મિત્રો એ મિત્રો બનાસકાંઠા જિલ્લામાં જ થાય છે. વધુ દાડમ જો ઉત્પન્ન કરતો તો જિલ્લો હોય ને તો બનાસકાંઠા જિલ્લો, અને એમાં ખાસ કરીને લાખણી અને થરાદ વાવ વિસ્તાર. ધાનેરા છે મિત્રો દૂધ ઉત્પાદનની દ્રષ્ટિએ આગળ છે. થરાદ, વાવ અને આ દિયોદર આ બધા છે જીરું ઉત્પાદન, એરંડા ઉત્પાદન અને રાયડા ઉત્પાદનની આગળ છે, અને સાથે સાથે વરિયાળી ઉત્પાદનની. એટલે કહેવાનો મતલબ શું છે કે ખેતીને લગતી જે કામકાજ છે તેની અંદર પહેલાં લેવલમાં જો આવતો હોય ને તો બનાસકાંઠા જિલ્લો. ઊંઝાની અંદર ઘણા કહેતા હોય ઊંઝા માર્કેટ યાર્ડનો ફર્સ્ટ નંબર આવે ગુજરાતમાં. ઊંઝા માર્કેટ યાર્ડ મિત્રો વેચાણમાં ફર્સ્ટ નંબર આવે, ઉત્પાદન કરવામાં એનો પહેલો નંબર નથી આવતો. અને હવે તો અમારા થરાદ વાવના વિસ્તારની અંદર મિત્રો છે ને કેનાલના મીઠા પાણી હોવાને કારણે હવે મગફળીની અંદર ટૂંક સમયની અંદર મિત્રો નંબર આવવા મળશે, કેમ કે મગફળીનું ઉત્પાદન ઘણા બધા લોકો છે ને એનું વાવેતર કરવા લાગ્યા છે. તો આ વિડીયો મિત્રો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વધુ વધુ શેર કરી દો. કોઈ પ્રોબ્લેમ હોય તો કમેન્ટ બમેન્ટ કરતા રહેજો. અને જે લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરેલ છે એમનો મિત્રો ખૂબ ખૂબ આભાર છે. અને જેણે નથી કરી એ મિત્રો વિનંતી મિત્રો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લીધો. અને આપણા વિડીયો છે ને મિત્રો બધી જગ્યાએ લાઇક બીજા કરતા રહેજો, શેર પણ કરતા રહેજો. અને ગુજરાતની તમામ જનતા છે ને મિત્રો એ ખૂબ સારી બેસ્ટ છે. અત્યારે ગુજરાત છે ને મિત્રો ઇન્ડિયાની અંદર ફર્સ્ટ રાજ્ય ગણાતું હોય ને તો એ ગુજરાત છે. તમામ રાજ્યો કરતાં તો વધુ રિસ્પેક્ટ મળતી હોય ને તો આપણા ગુજરાતીઓને મળે છે. અને પૂરા વિશ્વની અંદર જો નામ ચાલતું હોય ને તો એ ગુજરાતીનું છે. તો આપણે ગુજરાતીએ હંમેશા એકબીજાની હેલ્પ કરવી જોઈએ અને કોઈ પણ વ્યક્તિ હોય તો તેની હંમેશા હેલ્પ કરો અને આગળ આવવા માટેની કોશિશ કરો, કેમ કે ગુજરાત પૂરા વિશ્વની અંદર મિત્રો ટોપ લેવલ ઉપર છે. ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય હિન્દ, જય ભારત.